દીવ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો તથા સભ્યોએ વિદ્યાર્થીઓના ઉત્સાહ અને મોરાલ વધારવા માટે વિશિષ્ટ રીતે પરીક્ષા કેન્દ્ર પર હાજરી આપી. તેમણે વિદ્યાર્થીઓને ફૂલ, પેન તથા ચોકલેટ આપીને તેમના પ્રત્યે શુભેચ્છા વ્યક્ત કરી. દીવ ખાતે આજે કેન્દ્રીય બોર્ડની પરીક્ષાનો પ્રારંભ થયો છે. દીવના ચેમ્બર ઓફ કોમર્સના આ આગવી કાર્યક્રમે વિદ્યાર્થીઓમાં ઉત્સાહ અને પ્રોત્સાહનનું માહોલ છવાઈ ગયો. વિદ્યાર્થીઓને અભ્યાસમાં શ્રેષ્ઠ પરિણામ મેળવવા માટે પ્રેરણા મળી અને તેઓના અભ્યાસ માટે મનોબળ ઊંચું રહે તે માટે સદસ્યોનું માર્ગદર્શન મળ્યું. આ કાર્યક્રમમાં દીવ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો અને સભ્યોએ વિદ્યાર્થીઓના ઉત્સાહને વધારવા માટે પ્રેરક શબ્દો પણ કહ્યા. તેમણે વિદ્યાર્થીઓને પરીક્ષામાં શ્રેષ્ઠ પ્રયાસ કરવાની સલાહ આપી અને કહ્યું કે આ પરીક્ષા તમારા ભવિષ્યના પગલાં માટે એક મહત્વપૂર્ણ કઠણાઈ છે. વિદ્યાર્થીઓએ પણ આ કાર્યક્રમને ખૂબ જ આદર અને ઉત્સાહપૂર્વક સ્વીકાર કર્યો. તેઓએ ચેમ્બર ઓફ કોમર્સના સભ્યોની શુભેચ્છા અને પગલાંને કેળવવા માટે પોતાનો આભાર વ્યક્ત કર્યો. આમ, દીવ ખાતે કેન્દ્રીય બોર્ડની પરીક્ષાના પ્રારંભે દીવ ચેમ્બર ઓફ કોમર્સના હોદ્દેદારો અને સભ્યોએ વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરીને તેમની પરીક્ષામાં શ્રેષ્ઠ પરિણામ મેળવવામાં મદદ કરી. આ કાર્યક્રમ દ્વારા ના વિદ્યાર્થીઓમાં મહેનત અને સફળતાની ભાવના વધારવા માટે મહત્વપૂર્ણ યોગદાન આપ્યું.